સામાન્ય રીતે આજની તારીખે પણ ગ્રામ્ય વિસ્તારમાં હાથી સાથે સાધુ આવે તો લોકો શ્રદ્ધાભાવથી નમે પણ છે અને દાન દક્ષિણા પણ આપતા હોય છે. જો કે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીના દર્શન કરવા જતા એક પરિવારે રૂપિયા ત્રીસ લાખ ગુમાવ્યા હોવાનું ખુલતા સ્થાનિક વિસ્તારમાં ભારે હડકંપ સર્જાયો હતો. જો કે આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસે એક આરોપીની અટકાયત કરી અન્ય ત્રણની શોધખોળ આદરી છે. સાથોસાથ અંધશ્રદ્ધા મામલે સાવચેત થવા પણ પોલીસે અપીલ કરી છે. સાબરકાંઠાના ગાંભોઈના રામપુર ગામના મનોહરસિંહ ચૌહાણ નિવૃત્ત બેંક કર્મચારી છે, જેમણે પંદર દિવસ અગાઉ હાથી સાથે નીકળેલા ચાર સાધુએ રસ્તામાં રોકી સો રૂપિયાની દક્ષિણા માંગી. જોકે ત્યારબાદ તેમની રૂપિયા ત્રણ હજાર ઘીના ડબ્બા પેટે માંગ્યા, જે આપતા ચાર સાધુએ અલગ અલગ દિવસે ફરિયાદીના ઘર સુધી પહોંચી તાંત્રિક વિધિની શરૂઆત કરી. સાથોસાથ આરોપીએ ઘર ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ થયા હોવાનું જણાવી આગામી સમયમાં જો કોઈ પણ અયોગ્ય કામ થશે તો ઘરના તમામ લોકોનું મૃત્યુ થવાનો ભય બતાવ્યો. જો કે મૃત્યુ થવાના ભય બતાવાતા મનોહરસિંહ ચૌહાણ દ્વારા પંદર દિવસમાં રૂપિયા ત્રીસ લાખ જેટલી રકમ ચાર આરોપીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ લેવાઈ હતી. જો કે આ મામલે હિંમતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીની અટકાયત કરી છે, તેમજ અન્ય ત્રણની શોધખોળ હાથ ધરી છે. સામાન્ય રીતે આજની તારીખે હાથીને સાથે રાખી અલગ અલગ લોકો સાધુના વિશે જીવન નિર્વાહ કરતા હોય છે, તેમજ હાથીના જીવન નિર્વાહની સાથોસાથ પોતાનું જીવન પણ ગુજારતા હોય છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીને ભાડે રાખી રૂપિયા ત્રીસ લાખ અંધશ્રદ્ધાના નામે ઉડાવી લેવાનું કાવતરું કરનાર ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. સામાન્ય રીતે આવા લોકો અંધશ્રદ્ધાના નામે લોકોને વૈભવિત કરતા હોય છે, તેમજ વયથી પીડિત લોકોને પરિવાર ઉપર અમંગલ થવાનું સૂચવી લાખો રૂપિયાનું બારોબાર કરતા હોય છે. જોકે ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ અંધશ્રદ્ધાના નિર્મૂલન કાયદો બનાવ્યો હોવા છતાં સાબરકાંઠામાં થયેલા બનાવ આગામી સમય માટે ગંભીર બની શકે તેમ છે. જોકે આગામી સમયમાં મામલે ગુજરાત સરકારે અંધશ્રદ્ધાને દૂર કરવા માટે કાયદાકીય સ્વરૂપ આપ્યું છે. જોકે આ મામલે પોલીસ તંત્ર દ્વારા આરોપીને ઝડપી તેમની સામે ઠોસ કાર્યવાહી કરશે તો જ અંધશ્રદ્ધાનો કાયદો ખરા અર્થમાં સાબિત થશે કે નહીં. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
ટૂંક સમય પહેલા જ ગુજરાત સરકારે એક તરફ અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો કર્યો છે, બીજી તરફ ગાંભોઈ વિસ્તારમાં જે જે પ્રકારનો મામલો આવશે, શું શું સમગ્ર મામલે કેટલા આરોપીને અટકાયત તેમજ કેટલી રકમ રિકવર કરી?
જે ગુજરાત સરકારે હમણાં જાદુઈ તાંત્રિક વિધિ અધિનિયમ જે પસાર કર્યો છે, જેમાં કેટલીક તાંત્રિક વિદ્યાઓ જે હોય છે એના વિરુદ્ધની કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભોગ બનનાર છે મનહરસિંહ કેસાજી ચૌહાણ. એમને આવી જ એક ગેંગ જેઓ હાથી ભાડે રાખે છે અને હાથી સાથે એ લોકો બજારમાં નીકળે છે. કેટલાક લોકો હાથીના આશીર્વાદ લેવા માટે થઈ અને એમની પાસે આવતા હોય છે, ત્યારે તેઓ એમનું ભવિષ્ય બતાવે અથવા એમના ઘરમાં કોઈ કોઈને મુશ્કેલી છે અથવા તો કોઈનું મોત થઈ શકે છે એવી વાત કરી અને કોઈ તાંત્રિક વિધિ કરવાની વાત કરતા હોય છે અને જેના નામે તે લોકો લાખો રૂપિયા પડાવતા હોય છે. આવો જ એક ભોગ બનનાર અમારી પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવેલા હતા અને એમની આપવીતી સાંભળી આખા મામલાની તપાસ કરતા અમને જાણવા મળેલ કે પરેશકુમાર મનુભાઈ પરમાર અને રમેશકુમાર તુલસીનાથ મદારી આ બંને આ સમગ્ર કાવતરું કરેલું. તેઓએ આ જે ભોગ બનનાર છે એને તેમના ઘરમાં કોઈનું મૃત્યુ થશે એવી બીક બતાવી અને તાંત્રિક વિધિ કરવાના બાબતે થઈ અને ત્રીસ લાખ રૂપિયા પડાવી દીધેલા. પોલીસે ટેકનોલોજીની મદદથી અને અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે એની મદદથી આ બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ ગુનો દાખલ કરેલો છે, જેમાંથી એક આરોપી જે છે રમેશનાથ તુલસીરામ મદારી, એની અટક પણ કરી છે અને એની પાસેથી સત્યાવીસ લાખ રૂપિયા જે ભોગ બનનારના ગયા હતા એ રિકવર પણ કરેલા છે.